સમગ્ર વર્ષ દરમિયાન અનેક તહેવારો અને વ્રત આવતા હોય છે, પરંતુ વટ સાવિત્રી વ્રતનું અનોખો મહિમા છે. સ્ત્રીઓ પોતાના પતિના દીર્ઘાયુષ્ય માટે આ વ્રત રાખતી હોય છે. ત્યારે માંગરોળના વાંકલ ખાતે મહિલાઓ દ્વારા આ વ્રતની ઉજવણી કરવામાં આવી હતી. પતિના દીર્ઘાયુ અને પરિવારની સુખ સમૃદ્ધિની કામના માટે મહિલાઓ દ્વારા આ વ્રત કરવામાં આવે છે. જેઠ મહિનાના સુદ પક્ષની તેરસથી પૂનમ સુધી વટ સાવિત્રી વ્રત કરવામાં આવે છે. આ વ્રતના એક દિવસ પહેલાં મહિલાઓ મહેંદી લગાવે છે અને સોળ શણગારની તૈયારી કરે છે. આવું કરવા પાછળ લગ્ન જીવનમાં સૌભાગ્ય અને પતિની લાંબી ઉંમર મેળવવાની કામના હોય છે. વડના ઝાડની નીચે ભગવાન શિવ, પાર્વતી અને ગણેશની પૂજા કરે છે. ત્યારબાદ ઝાડને પાણી પીવડાવી ઝાડ ઉપર નાળાછડી બાંધે છે. શ્રદ્ધા પ્રમાણે કેટલીક મહિલાઓ અગિયાર અથવા એકવીસ વાર ઝાડની પરિક્રમા સાથે સૂતરના દોરો લપેટે છે, તો કેટલીક મહિલાઓ એકસો આઠ પરિક્રમા પણ કરે છે.
મારું નામ દિવ્યાબા મહેન્દ્ર અટોદરિયા છે અને અમે આજે વર્ષોથી વટ સાવિત્રીનું વ્રત કરીએ છીએ. આ વ્રતનું એક જ મહત્ત્વ છે કે સતયુગથી સત્યવાન અને સાવિત્રી સાથે જોડાયેલું છે. દરેક ભાગ્ય સૌભાગ્યવતી સ્ત્રી આ વ્રત પોતાના પતિના લાંબુ આયુષ્ય માટે કરે છે અને એવી રીતના જે વર્ષોથી આ વ્રત ચાલી આવ્યું છે, પવિત્ર વ્રત, પતિના પોતાના પતિના લાંબા આયુષ્ય માટે આ વ્રત કરે છે અને શ્રદ્ધાપૂર્વક વ્રત કરવાથી અને વરદાદાના એકસો ને આઠની દોરા, સૂતરના દોરાને વીંટીને પ્રદક્ષિણા કરી અને પોતાના પતિના આયુષ્યને લાંબી લાંબા આયુષ્ય માટે પ્રાર્થના કરે છે.